હે મમ્મી, મારા પપ્પા ને ભાઈને ઈ કેમ નથી બતાતા? ક્યાં વયા ગયા ઈ?
એ બધી જમવાની તૈયારી કરવા ગયા. બધાને ગળસાવવું તો પડશે ને, તે બધું ખવડાવવાની બધી તૈયારી કરવા ગયા છે.
ગોર દાદા, હવે તમારી વિધિ કેટલીક બાકી છે? એક કલાકથી ગીત ગાવશો અને આ વિધિમાં કાંઈ હલેવાટ કરતા નથી ને નથી છૂટા કરતા કે નથી વિધિ પૂરી કરતા. હવે કેટલીક બાકી છે? હવે ઘર ભેગી ના થાવ ને હવે. ના ના ઓ ડોશમાં, મને ઘરે જવું તો ગમતું જ નથી. આજ તો હું ખબર મને અહીંયા બહુ ગમી ગયું છે, એટલે મારે હજી વિધિ તો હજી અધૂરી છે, એ પૂરી કરવાની જ છે. હજી ઘણા બધા શ્લોક બાકી છે. હાલો, હવે તમે બે સાવધાન થઈ જાઓ. હવે હું પાછા શ્લોક બોલવાનું શરૂ કરું છું. નજર કે સામને जिगर के पास कोई रहता है हो हो तुम, नजर के सामने जिगर के पास। ઓમ ઉહડિયો બુહડિયો સ્વાહા, ઉહડિયો બુહડિયો સ્વાહા. आए हो मेरी जिंदगी में तुम बहार बनके, मेरे दिल में यूं ही रहना तुम प्यार प्यार बनके। आए हो मेरी जिंदगी में तुम बहार बनके। राजा को रानी से प्यार हो गया, पहली नजर में पहला प्यार हो गया। दिल जिगर दोनों घायल हुए, ईरे नजर दिल के पार हो गया। राजा को रानी से प्यार हो गया। हमको हमी से चुरा लो, दिल में कहीं तुम छुपा लो, पास आओ गले से लगा लो। એ ગોર દાદા, હવે બસ હો. હવે બહુ તમારી મનમાની કરી લીધી, બહુ તમે ગીત ગાઈ લીધા. હવે બંધ થાવ, નકર તમારે હારે હવે હારા વાત નહીં રે, કહી દઉં છું તમને. હું જેને હાટું ગાવશું એને હુધી પોગવા તો ગયો, પછી બંધ થઈ જશે તમ તારે. એની હુધી ગીત પોગે કે ન પોગે, તમે દવાખાને પોગી ન જાવ ને એ ધ્યાન રાખજો, બરાબર? ટાટિયા ભાંગી નાખીશ હવે જો વધારાના ગીત ગાયા તો. બસ હવે બે ત્રણ વાત ગાશ, બસ એને સુધી સંદેશો પોગાડવા દો, પછી તમ તાર હું બંધ થઈ જશ. કબૂતર જા જા જા, કબૂતર જા જા જા, पहले प्यार की पहली चिट्ठी हो, पहले प्यार की पहली चिट्ठी साजन को दिया। कबूतर जा जा जा, कबूतर जा जा जा, नाना करते प्यार हाय मैं कर गया कर गया कर गया, तूने किया करार हाय मैं मर गया मर गया मर गया, नाना करते प्यार हाय मैं कर गया।
आपका दिल हमारे पास है, हमारा दिल आपके पास है। क्या आपको एहसास है, बात अब ये खास है। आपका दिल हमारे पास है, हमारा दिल आपके पास है। ओम उहड़ियो बुहड़ियो स्वाहा, उहड़ियो बुहड़ियो स्वाहा, उहड़ियो बुहड़ियो स्वाहा। तुझे भूल जाना जाना मुमकिन नहीं, तू याद न आए ऐसा कोई दिन नहीं, तू याद न आए ऐसा कोई दिन नहीं। मेरी जिंदगी में आके तुमने जिंदगी बदल दी। अगर तुम मिल जाओ जमाना छोड़ देंगे हम, तुम्हें पाकर जमाने भर से रिश्ता तोड़ देंगे हम। अगर तुम मिल जाओ जमाना छोड़ देंगे हम। ओम उहड़ियो पुहड़ियो स्वाहा, उहड़ियो पुहड़ियो स्वाहा।
ગોર દાદા, મને બધી ખબર પડી ગઈ છે, તમે આ ગીત કોની હાટું ગાવ છો. તમે મારી આ પિંક ડ્રેસ પહેર્યો એ મારી બેનપણી હાટું ગાવ છો, એ મને બધી ખબર છે. હવે તમે બેન થઈ જાવ ને તો સારું છે, બરાબર? હવે ઈ ઈ કઈ તમારામાં પટે એવી નથી, એટલે અહીંથી હાલતી ના થઈ જાવ તમારા બોરિયા બિસ્તરા લઈને. એલી બબલી, તને ખબર છે આ ગોરદાદા બધા ગીત તારી હાટું ગાયા છે. ઈ કે કે મને ઈ ઓલા પિંક ડ્રેસ વાળી છે ને તમારી બેનપણી, ઈ મને બહુ ગમી ગઈ છે, મારે એને હારે સેટિંગ કરવાનું છે. તો બોલ, હવે તારો શું જવાબ છે? આ અત્યાર સુધી જે ગીત ગાય ને બધા તારી હાટું ગાયા એને.
મારો શું જવાબ હોય? હું કાંઈ થોડા કહેવાની હારે પટતી ઈશ? તુંય વાત કરે છો હાવ.
મને ન ખબર હોય, હું ક્યારુની એને ઈ જ કહું છું કે આ બધું તમે રહેવા દો, ઈ તમે બીજી જગ્યાએ ગોતો ઈ કરતા ઈ તમારા પ્રેમમાં પડે એવી છે નહીં, પણ એ માનતા જ નથી ને.
ઈ માને કે ન માને ધીમે, મારે તો જો આ તાર મામાનો છોકરો છે ને ઊભો છે ને મારે પડખે, ઈ મને ગમી ગયો છે. મારે એની હારે સગાઈ કરવી છે. તું એની હારે મારે સગાઈ કરાવશે.
એ ગોર દાદા, હવે તમારો અહીંયા મેળ આવે એમ નથી. એ મારી બેનપણીને મેં વાત કરી કે એ મારી બેનપણીએ કીધું છે કે મારે ઈ નહીં, મારે આ મારા મામાનો છોકરો જે આવ્યો છે ને એની હારે એને સગાઈ કરવી છે. એટલે હવે તમે આ બધા તમારા ગીતડા રહેવા દો અને હવે અહીંથી હાલતી ના થાવ. હાલો, આ વિધિ પૂરી કરો અમારી.
तड़प तड़प के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की। ऐसा क्या गुनाह किया जो लुट गए, हाँ लुट गए, जो लुट गए हम तेरी मोहब्बत में। आँख है भरी भरी और तुम मुस्कुराने की बात करते हो, जिंदगी खफा खफा और तुम दिल लगाने की बात करते हो। ઓમ ઉહડિયો ભુહડિયો સ્વાહા, ઉહડિયો ભુહડિયો સ્વાહા. હાલો, હવે બધી વિધિ પૂરી થઈ ગઈ છે. આ બેયના સાંડલા થઈ ગયા છે પૂરા અને મને આ ધીમીન પપ્પાએ બધું આપી દીધું છે, એટલે હવે હું અહીંથી નીકળું છું, બરાબર? હવે તમે બધા જમી લેજો, મારે કાંઈ અહીં જમવા રોકાવું નથી. મને હવે કાંઈ પેટમાં ભૂખ રહી નથી, બળતરા થઈ છે કાળી, એટલે હવે મારે કાંઈ ગળસવાનું થતું નથી અહીંયા. તમે બધા જે ખુશ હો ને એ બધા ગળસી લો, હું તો કાંઈ ખુશ નથી એટલે મારે કાંઈ ગળસવું નથી.
હસ ધમા, માઈન ગયા આ ગોર દાદા. એની ઓલામાં તો આપણે સગાઈની પથારી ફેરવી નાખી. તઈ હું ધીમી તમે આવા નવા ગોર દાદા ગોતીને આવ્યા. મને કીધું હોત તો હું બીજા ગોર દાદા લઈને આવે તારે. એવું ન હોય તમે, તમારા ગોર દાદા અહીંયા ન હાલે અને અમારા અહીંયા અમારા ગામના એક જ ગોર દાદા છે, એટલે અમારે એને જ બોલાવવા પડે.
બાંગા, હાલો હવે આપણે અહીંયા જમી લઈ, પછી તમે મને મારા ઘરે મૂકી જાવ, મારે મોડું થાય છે. ના હો, હું તો નથી અહીંથી ક્યાંય જવાનો. તાર જવું હોય તો જા, તાર મોડું થતું હોય તું જમીન વહી જા, હું તો અહીંના રહેવાનું છે. અહીં ક્યાં તમારા બાપનું છે તો તમારે અહીંના રહેવું છે? હાલતી ના થાવ, હમણાં આ વાડી ખાલી કરવાની થશે. ફોતરી બટા એ ક્યાંથી આવતો હતો? બાર એની બાપ એની પોલીસ ઊભી છે એની વાટે, એટલે એ અહીં એક બાપનો બગીચો માનીને પડ્યો રહ્યો છે. કેમ પોલીસ પોલીસ કેમ ઊભી છે ઈ એની વાટે, બાંગાની વાટે? મને તો કાંઈ ખબર નથી. યા તારો વર બાંગો લારી લઈને ક્યાંક જાતો હશે તે ભેંસને આરે ભડકાડ્યું અને ભેંસને બહુ વગાડી દીધું છે, ટાટીયો ભાંગી નાખ્યો છે. તે એણે કેસ કર્યો હશે ને તે આ પોલીસ પકડવા આવી છે. એ તારો ઘરવાળાને કંઈ એમી નોતરો નથી, એટલે એ અહીંયા આવીને ઊભો રહી ગયો, હંતાઈ ગયો છે. પોલીસ વાહે પડી છે, તે પોલીસને એમ છે કે આનો પ્રસંગ નથી બગાડવો, તો એ બહાર ઊભી છે. આ બાંગો બહાર નીકળે ને એટલે તરત એને પકડી લેવાના છે. એવું છે તો તો હું એને હાડી પહેરાવીને હતાડીને વહી જઈશ મારા હાહરાને ઘરે. હાલો બાંગા, આપણે જમવું બમવું નથી, હું તમને હાડી પે- આપું ને એ સાઈન માનીના પહેરી લો અને હતાઈ નીકળી જાય. હાલો ખાહો આપણા ઘરે જઈને.
વેવાય, હાલો હવે આપણે બધા જમી લઈએ. હાલો, બધા માણસોએ જમી લીધું છે. હવે આપણે અહીંયા માંડવામાં જેટલા બેઠા છીએ ને એ જ બધા બાકી છે, એટલે હાલો બધા હવે જમી લઈએ આપણે.
હાલ હાલ મારા દીકરા, જમી લઈ. માણસ બહુ હતું, નકર હવે પછી વધ્યું ઘટ્યું હોય તો મને તો નથી લાગતું ઝાઝું વધ્યું હશે. જે વધ્યું હોય એ જમી આવી. હાલ જલ્દી, નકર એ નહીં ભાગમાં આવે.
હા બા, જાઓ તમે ને તમારો દીકરો જાઓ ત્યાં, હું હમણાં આવું છું અહીંથી બધું હરખું કરીને. મારી ડીશ લઈ લેજો હો.
જોયું બટા, અત્યારની વહુ હા હું ડીશ લેવાની હોય એને બદલે મને કહી દીધું, તમે મારી ડીશ લઈ લેશો. જો આવું છે અત્યારે બધું.
એ તમને કહું, મારી બેનપણી તો વહી ગઈ છે. હાલો ને હવે આપણે હારે જમી લઈએ, આપણે ઓળખાણી થઈ જાય. તમારું નામ શું છે?
મારું નામ લાલો છે.
હા તે લાલા, હાલો હવે આપણે જમી લઈએ હારે.
હું થોડોક તમારા હારે જમવા આવું, તમે ગોતો તમારી બેનપણી કોક તમારો હથવારો.
મારી બેનપણીની તો વહી ગયા છે એને ઘરે, અને આ ધમીની તો બે જણા જમવાના હોય તો હું કોઈને હારે જમું? એવું શું કરો છો? હાલો ને આપણે હારે જમી લઈએ. એમી એમી બધા જમવા જાય છે, હવે તમે બે તે જમી લો કપલમાં હો.
એ હારું હો મમ્મી, જાવ તેમ બધા. હાલો, એમે નીકળી છે. અમાર ટેબલ તૈયાર થઈ ગયું છે ને, એમ આવી છે હો.